આપ જોઈ રહ્યા છો Spark Today News. Vapi તાલુકામાં 40 વર્ષથી શૈક્ષણિક ક્ષેત્રે સંકળાયેલા શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ સલવાવ ખાતે જ આગામી ચોથી, પાંચમી અને છઠ્ઠી જાન્યુઆરીએ શાળાનો 40મો વાર્ષિકોત્સવ ઉજવવામાં આવશે. વાર્ષિકોત્સવમાં રાજ્યના નાણાપ્રધાન કનુભાઈ દેસાઈ સહિત રાજકીય આગેવાનો, સંતો, મહંતો ઉપસ્થિત રહેશે. તેઓના હસ્તે જ વાર્ષિકોત્સવને જ ખુલ્લે મૂકવા માટે શાળાના સંકુલમાં બનેલ અદ્યતન સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું ઉદ્ઘાટન પણ કરવામાં આવશે. ત્રિદિવસીય કાર્યક્રમ છે. શાળાના બાળકો દેશભક્તિના નૃત્ય, નાટકો, ગીત, સંગીત રજૂ કરશે. જે અંગે સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી કપિલ સ્વામી પત્રકાર પરિષદ યોજી અને માહિતી આપી છે.
ભારત માતા કી જય, વંદે માતરમ. 40 વર્ષથી 40 વર્ષની યાત્રા પૂરી કરી અને 41 વર્ષમાં પ્રવેશ કરી રહેલી સ્વામિનારાયણ ગુરુકુળ સલવાવ એ સંસ્થા જ્યારે 40મો વાર્ષિક દિવસ ઉજવી રહી છે, એક આદર્શવાદ, સમાજવાદ, રાષ્ટ્રીયવાદ અને આધ્યાત્મિકતા સાથે ભરેલી આ સંસ્થાએ એ 3 દિવસો 4 તારીખ, 5 તારીખ અને 6 તારીખ એ રીતે ઉજવવાનું નક્કી કર્યું છે. એક દિવસ હનુમાન ચરિત્ર હોય, એક દિવસ ગીતાજીનું મહત્વ સમાજ માટે હોય અને એક દિવસ જગતજનની આદ્યાશક્તિ માતાજીના સ્વરૂપોને માતાજીની આરાધના બાળક એ સમાજ કેવી રીતે કરે એ માટેના પ્રોગ્રામો રાખવામાં આવેલા છે. આ સંસ્થામાં 4200 ઉપરાંત વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે. એમાંથી 3000 વિદ્યાર્થીઓ 3 દિવસમાં સ્ટેજ ઉપર આવશે અને પોતાનું કૌતુક દેખાડશે, સમાજને આધ્યાત્મિકતાનું માર્ગદર્શન પણ આપશે. સાથે સાથે sports complex, indoor sports complex બહુ આધુનિક બન્યું છે સંસ્થામાં. એનું ઉદ્ઘાટન પણ 4 તારીખે સાંજે 4:30 વાગે સંતો, મહંતો અને આગેવાન મહેમાનોના હસ્તે કરવામાં આવશે અને આ રીતે 40મો વાર્ષિક દિવસ સંસ્થા ઉજવી રહી છે. સમાજને મારે એ જ કહેવું છે કે જ્યારે આપણા દેશની અંદર ભગવાન શ્રી રામચંદ્રજીનું મંદિર તૈયાર થઈ ચૂક્યું છે, 22મીએ ખૂબ ધામધૂમીથી, દિવ્યતાથી અને ભવ્યતાથી પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે સમાજનું એક એક બાળકથી લઈ અને વૃદ્ધ સુધી, દીકરીથી લઈને માતાઓ સુધી રામમય બને, રામની આરાધના કરે, રામ માટે એક દીપ પ્રાગટ્ય કરે, રામના મંત્રનો જાપ કરે અને સારા જગતને રામમય બનાવે, આવી સમાજને મારી એક ભાવના છે. અને સાથે સાથે આગ્રહ છે કે આપ બી આવો અમારા બાળકોને પ્રોત્સાહન આપવા અને અમારા બાળકોના આધ્યાત્મિક કાર્યક્રમોના દર્શન કરવા માટે સમાજના તમામ લોકો આવે એ અમારી ભાવના અને હાર્દિક જાહેર આમંત્રણ છે.
પાણીના ટાંકાનું અને સોલર સિસ્ટમ જે તમે લગાવી છે, તો એના માટે સમાજને શું તમે કહેશો?
સ્વામિનારાયણ ગુરુકુળ સલવાવની અંદર 40 લાખ લીટર વરસાદનું પાણી સમાઈ શકે એવા ભૂગર્ભ મોટા ટાંકાઓ બનાવવામાં આવ્યા છે.
અહીંયા અમારા બાળકો જ્યાંથી પણ પાણી પીશે ત્યાંથી ચોક્કસ વરસાદનું જ પાણી પીશે એવી વ્યવસ્થા કરવામાં આવી છે. રસોઈ ઘરની અંદર બે રસોઈ ઘર છે, બંને રસોઈ ઘરમાં વરસાદથી જ દાળ, ભાત, શાક આદિ બને આવી વ્યવસ્થા કરવામાં આવી છે. અને ગૌરવ સાથે હું કહું છું કે આ વરસાદનું પાણી આરોગ્ય માટે ખૂબ હિતકારક છે. અને અમારા બાળકો સાંજે છૂટે ત્યારે પાણીની બોટલો ભરીને ઘરે વાલીઓ મગાવે છે કે પાણી બહુ મીઠું છે, આ લેતો આવજે દીકરા. તો બીજી સ્કૂલો, બીજી કંપનીઓ, બીજા મોટા હાઉસો, સોસાયટીઓ પણ ભૂગર્ભ જળ યોજના, કારણ કે જળનું મહત્વ બહુ છે અને જળ એ આપણી આધ્યાત્મિક સંસ્કૃતિમાં દેવનું સ્વરૂપ આપવામાં આવ્યું છે. તો એ રીતે પણ આપણા ઘરમાં જળનો વાસ હશે તો આપણા ઘરમાં પવિત્રતા જળવાઈ રહેશે. સાથે સાથે આજે ઇલેક્ટ્રિકનું ઉત્પાદન કરવા માટે અનેક પ્રકારનું પોલ્યુશન થાય છે, અનેક કરોડો ખર્ચાઓ થાય છે, આપણો જીડીપી એના કારણે ડાઉન જઈ રહ્યો છે. તો સમાજના તમામ લોકોને કહેવું છે કે અમારા કેમ્પસની અંદર ટોટલ લાઇટ જે વપરાય છે એ સોલાર પાવરની લાઇટ વપરાય છે. 170 કિલોવોટની વ્યવસ્થા કરવામાં આવી છે. તો બાકીની સોસાયટીઓ, સ્કૂલોએ પણ અને ઇન્ડસ્ટ્રીઝોએ પણ ઘરે પણ આ રીતે સોલારની જો લાઇટ વ્યવસ્થા કરવામાં આવે તો સરકારશ્રીનું ભારણ ઘણું ઓછું થાય, આપણા દેશમાં તો પોલ્યુશન ઘણું ઓછું થાય. એટલે આ એક પણ સમાજને મારી એક સારો વિચાર મૂકી અને વિનંતી છે.
આજે બધા મિત્રોને એટલે બોલાવ્યા છે કે સંસ્થા 40 વર્ષ એક જ કેમ્પસમાં કરી રહ્યા છે. કેજી એટલે બાળ મંદિર અને પીજી એટલે માસ્ટર ઓફ ફાર્મસી. આ થી 12th સુધી science commerce, Gujarat board English medium નર્સરીથી 12th સુધી science and commerce, science and commerce, B Pharm અને M Pharm, master of pharmacy, bachelor of pharmacy અત્યારે ચાલી રહ્યું છે. ભગવાનની દયાથી શિક્ષકો બોર્ડનું રિઝલ્ટ સીબીએસઈનું લગભગ જિલ્લામાં ટોપર આપણી સ્કૂલ હોય છે છેલ્લા 5 વર્ષથી કન્ટિન્યુ, સાયન્સ હોય કે કોમર્સ હોય. રિઝલ્ટનો ક્રમ જુઓ એટલે ફર્સ્ટ બીએનપી સ્વામિનારાયણ ફાર્મસી કોલેજ. આ પણ એક શિક્ષકોની અને આચાર્યોની મહેનત છે, વિદ્યાર્થીઓ નથી. સૌએ સાથે મળી સમાજે જ્યાં જ્યાં જે જે પ્રકારની જરૂરિયાત ઊભી થઈ ત્યારે તે પ્રકારે તમામ સમાજો સંસ્થા. બાળકોના જીવનમાં માતા પિતાનું મહત્વ, રાષ્ટ્રનું મહત્વ અને પોતે સનાતની જે ઈષ્ટદેવને જે સ્વરૂપને માનતા હોય એ સ્વરૂપ, આ રીતે સનાતન સંસ્કૃતિ સાથે આજ દિવસ સુધી સંસ્થા ચાલી છે. બાળકનો સર્વાંગી વિકાસ થાય. સર્વાંગી વિકાસ એટલે દરેક માર્ગદ્રષ્ટાઓનું કામ છે, પછી શિક્ષક હોય, ગુરુજનો હોય, પત્રકાર મિત્રો હોય કે સમાજના અન્ય ક્ષેત્રના, અને સારામાં સારી હોય છે. અત્યારે અમારી પાસે એવા બાળકો છે કે તમને ખુરશી ઉપર બેસાડે અને બેઠે બેઠું તમારું ચિત્ર ફોટામાં નો કે નેશનલ સુધી કલા મહોત્સવની અંદર આપણા વિદ્યાર્થીઓ જાય છે.